મહંત સ્વામી મહારાજનું ભોજન એટલે સ્વાદ વિનાનું ભોજન. તેમાં ન મીઠું હોય કે ન કોઈ સ્વાદિષ્ટ મસાલા. વર્ષો સુધી એ જ રહ્યું તેમનું ભોજન. સને બે હજારમાં યુએસથી બાળકો, કિશોરો ભરતયાત્રાએ આવ્યા હતા. બોચાસણમાં મહંત સ્વામી મહારાજ ભોજન કરી રહ્યા હતા ત્યારે દર્શન કરતા બાળકોએ પૂછ્યું, આપ શું જમો છો? પોતાના પત્તરની બાજુમાં પડેલા થાળ તરફ નિર્દેશ કરીને મહંત સ્વામી મહારાજે પૂછ્યું, ચાખવું છે? બાળકો રાજી થઈ ગયા. મહંત સ્વામી મહારાજે થાળમાંથી પરવળનું શાક થોડું લઈને ચમચી દ્વારા બાળકને આપ્યું. રાજી થઈને હોંશે હોંશે મોઢામાં મૂકતા જ બાળકે થૂ કરીને થૂંકી દીધું, કારણ કે તેમાં કોઈ સ્વાદ જ નહોતો. બાળકે પૂછ્યું, આપને આવું સાવ સ્વાદ વિનાનું મોડું કેવી રીતે ભાવે? મહંત સ્વામી મહારાજે ટટ્ટાર થઈને કહ્યું, યોગી બાપા અને પ્રમુખ સ્વામી મહારાજ મળ્યા છે એનો કેફ છે, એટલે બીજા સ્વાદની જરૂર જ નથી. સ્વામીશ્રીના નિસ્વાદ ધર્મ અને પ્રાપ્તિના કેફનો પ્રભાવ સૌ પર છવાઈ ગયો.